અરવલ્લી જીલ્લાના માલપુરમાં ધોધમાર વરસાદ પડ્યો. વહેલી સવારથી જ ખાબક્યો હતો ધોધમાર વરસાદ. માલપુરના રાજમાર્ગો પર નદી જેવા દ્રશ્યો સર્જાયા હતા. મોરડુંગળી, ભેમપુર, રૂગનાથપુર, અંબાવા, કોયલિયા, સોનિકપુરમાં વરસાદ પડ્યો હતો. મગફળી, કપાસ, સોયાબીનના પાકને જીવનદાન મળ્યું હતું. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થતાં ઠંડક પ્રસરી જવા પામી હતી.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.